બાંગ્લાદેશમાં હિંદુઓ પર અત્યાચાર, હિન્દુ મંદિરો પર હુમલો અને હિન્દુઓની હત્યાને લઈને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બાંગ્લાદેશમાં ફસાયેલા એક ભારતીયએ જણાવ્યું કે ઢાકામાં છેલ્લા કેટલાય દિવસથી લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. પોલીસ પર જ જીવલેણ હુમલો થઈ રહ્યો છે, એટલે તેમાં સામાન્ય વ્યક્તિએ રક્ષણની મદદ કોની પાસે માંગવી એ પણ મોટો સવાલ છે. કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે પડી ભાગ્યા છે. મોટાભાગના હિન્દુઓ છેલ્લા ઘણા સમયથી ઘરની બહાર જ નથી નીકળ્યા. ઘરમાં અનાજ પણ ખૂટવા આવ્યા છે, પણ હાલત સ્થિતિ અત્યારે ખૂબ જ ગંભીર છે, બહાર નીકળી શકાય તેવી નથી. તેવામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બાંગ્લાદેશી હિન્દુઓને, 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 બાંગ્લાદેશી હિન્દુઓને જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બાંગ્લાદેશી હિન્દુઓને, બાંગ્લાદેશી હિન્દુઓને, બાંગ્લાદેશી હિન્દુઓને જય જય શ્રી રામ, બાંગ્લાદેશી હિન્દુઓને. 2 દિવસ પહેલાં જે બાંગ્લાદેશમાં પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યાં સરકાર વિરોધ આંદોલન થયા છે અને તોડફોડની ઘટનાઓ થઈ રહી છે, હત્યાઓ થઈ રહી છે, જેમાં ત્યાંના વસતા હિન્દુઓ તેમની પર મોબ લિંચિંગ જેવી ઘટનાઓ થઈ રહી છે. મંદિરો તોડી રહ્યા છે, મંદિરો સળગાઈ રહ્યા છે, હિન્દુઓને જાનમાલને આગ ચંપી કરી રહ્યા છે, એમને નુકસાન કરી રહ્યા છે અને ઘણા બધા હિન્દુઓની જાહેરમાં હત્યાઓ કરવામાં આવી રહી છે, જેનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વિરોધ કરે છે અને સરકાર પાસે માંગણી કરવા આવ્યા છે કે બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓને સુરક્ષા આપે, મંદિરોને સુરક્ષા આપે અને ત્યાંના આર્મી ચીફને કેવડાવે કે હિન્દુઓની સુરક્ષા કરે. જો વાત માનવાથી ના આવે તો ભારતની આર્મીનો ઉપયોગ કરવો જોઈએ 1971ની જેમ, એવી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સરકારશ્રી પાસે માંગણી છે.
સમગ્ર બનાવ બન્યો છે, આ બળવો થયો છે, શાના કારણે થયો?
એ ત્યાંની રાજકીય પરિસ્થિતિ છે જેના કારણે બળવો થયો છે, જેના એ ઇન્ટરનેશનલ મામલો છે, એના વિશે આપણી કોઈ ટિપ્પણી ના હોય, પણ ત્યાં જે હિન્દુઓ વસી રહ્યા છે તેની સુરક્ષાની જવાબદારી ત્યાંના પ્રશાસન અને ત્યાંની લશ્કરની છે અને જો એ લશ્કર કે પ્રશાસન જો સુરક્ષા આપવામાં નિષ્ફળ નીવડે તો પછી આર્મીનો ઉપયોગ ભારતે કરવો જોઈએ. મનોજ અગ્રવાલ, મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વડોદરા મહાનગર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.